કરી અને આવનારી પેઢી એમાંથી કઈ પ્રેરણા લઈ શકે એવો આનો સદુપયોગ થવાનો છે.
ઈ તો હાલમાં ને.
એટલે જ્યાં મજા આવે ત્યાં કહું તૂટે કડિયા તણી અને અંગની ઉનડિયા, કુળની કિરત સાંભળીને જો મનમાં આવે નહીં મોજ, તો તો એને ગણના રણના વગ હાસુ હરઠિયો ગણે.
નેટ કેમ ન ગયો કવરેજ?
આ તો કુળની કિરત સાંભળીને મનમાં આવે નહીં મોજ, એવો આનંદ આપણે કરવો છે. ત્યારે વંદના કરવી છે. બાપુ બેઠા છે એટલે મને યાદ આવે કેવી છે આપણી આ ધર્મની ધજા જ્યાં ફડાકા મારે છે. એટલે તો કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરીને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પીવસાણી.
એલા
મહાન તો કેટલા આવ્યા હો બીજા.
આહા, એ ભલી ભારતી ભૂમિની રઘુતર આવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી.
હા,
અને હવે સાંભળજો, આ મને બહુ ગમે છે. આ કડીને મેં ફોલો કરી છે જીવનમાં, એટલે મને બહુ ગમે છે. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે. હવે સાંભળજો.
આવડા હાલવા વાળા પણ કઈ આમ તો સેટિંગ ના આવવા દેતા.
આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા.
આવે છે. આવો દેખાય
દુનિયામાં તમારે મારે સમય હારો મોડો આવે, એ તો ઢાળ કે ચડવું કે ઉતરવું, સમય હારો મોડો આવે, પણ હબકીને નો કદી હામ તજતા.
આવ્યો.
એમાં કોઈ દી હામ તજવાની ન હોય, એની સામે લડવાનું હોય. અને લડવાનું કામ કોણ કરે? આ દુનિયાના ઇતિહાસો તમારી આગળ અમે બોલીએ છીએ, આયા કોઈ પણ સાહિત્યકાર બોલતા હોય એની જ વાતો થાય છે જેને કંઈક કામ કર્યા છે, જેને કાંઈક નામ રહંતા પદરા આઈ નારા રહંતા નહીં, તીર્થ હુંદા કોઈ ફાડ્યા ભડકતા નહીં, જેને દાતારીમાં ક્યાંક કીર્તિ અને કોટડું બનાવી દીધું, કોઈ હાથમાં તરવાર લઈ અને જાતા ધર્મને ઉભો રાખી દીધો.
હાલા.
આવી કીર્તિના કોટડા જેને ઉભા રાખ્યા ને, થાંભલા પડ્યા ને, એની વાતો
ભાઈ
હા, મારે થારું આવો બસ.
કરી છે. રામે લક્ષ્મણને કીધું
તોય છે ભલે
સમજો.
કે આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય.
લ્યો.
લક્ષ્મણે રામને કીધું કે આદર્શ રાખવામાં આખું જીવન પૂરું થઈ જાય, એનું કરવું શું?
સારું આ હોય એમાં.
તો રામે વળતો જવાબ આપ્યો લક્ષ્મણને કે લક્ષ્મણ ભાઈ, આદર્શ રાખવામાં જેના જીવન વ્યર્થ બની જાય, જેના જીવન પૂરા થઈ જાય ને, એ વ્યર્થ બનેલા જીવન આવનારી પેઢી માટે આદર્શ પાત્રો બની જાય છે. દાખલા તો જોગીદાસ ખુમાણના દેવાય, દાખલા તો રામવાળાના દેવાય, જેને પોતાના આદર્શ માટે, પોતાના સમાન માટે I never compromise my self respect, પોતાના ખોળિયા ખાલી કરી દીધા. તેથી જોગીદાસને નહીં ગમતું હોય, એક સાવરકુંડલા વ્યુ જાય શું ફેર પડે?
હા હઈ.
આનંદ ન કરે નહીં, કુંડલા તો મારું કાળજું છે. બાપુ ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, રૂની કલામ થઈ ગયેલા, અને પાઘડીના હાથ હજર કરીને કીધું બાપુ કુંડલા મારું કાળજું છે.
એક નંબર આવો.
પણ હા તા તો પડકારો કર્યો કે હવે ભાવેણાની નીંદર હરામ કરું તો માનજો જોગીદાસ ખુમાણે કરી હતી. આ પડકારો હતો.
એટલે જોગીદાસ યાદ છે.
ત્યાં માણસો જો
બાકી કહી દીધું હોત તો આપણે તો 84 ગામ છે, કુંડલા વિવિધ શું ફેર પડવાનો? એમ નહીં, એ મારી માલિકનું છે, મારા હકનું છે, અને મારા હકનું કોઈ લઈ જાય અને એની નીંદર હરામ ન કરું તો હું કાઠી ન કહેવાય. આ પાણી હતું એટલે કીધું છે, તહુ ભાર જમી તકરારમાં લોઠાથી કી લેવાય. આ કોઈ વધારે બોલવાની વાત નથી, બહુ સભાનતાથી બોલું છું. તહુ ભાર જમી તકરારમાં લોઠાથી કી લેવાય, ભેદું કવિ મેકરણ ભણે અમણો કાઠી ભડ કહેવાય.
ભાઈ આ બધા આવ્યા ઓલી સાઈડ ઉપર ને
એ સાઈડ તોલો આવે છે એલા.
કાઠી ભડ કહેવાય એટલે એવું નથી કોઈ બીજા સમાજની ટીકા નથી કરી આમાં.
આમ પડે ને
એને એમ કીધું છે પોતાના ન્યાય માટે જે લડે છે, પોતાના ઈમાન માટે જે લડે છે, એનું નામ જ મર્દાનગી
તોલો પડે આમ સાઈડ.
એકલા ટોલા આવે.
છે.
હા, આમાં કેવું મસ્તી નું આવે બોલ અહીંથી.
એમાં વાયડાઈ ન હોય, પોતાનો ન્યાય છે અને ન્યાય માટે જૂજવું ને. સુભાષચંદ્ર બોઝ કહેતા સ્વરાજ લેવો એ મારો હક છે અને ઈટનો જવાબ પાણાથી આપી આવું સુભાષચંદ્ર બોઝ બોલ્યા છે, હું નથી બોલ્યો.
ગાંધી બાપુ જયેશભાઈ કીધું ગાંધી બાપુ નું કહેવાનું.
7,32,000 ક્રાંતિકારીઓ ભારત માટે પોતાના પ્રાણ દઈ દીધા. એ ક્રાંતિકારીનો અવાજ હતો કે સ્વરાજ લેવું એ અમારો જન્મસિદ્ધ હક છે. આવી વાતો આપણે કરવી છે. સંસ્કૃતિ સભર ડાયરો છે ત્યારે મને ત્રિભુવનજીની આ કવિતા યાદ આવે. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા.